Brought to you by Ludo Fantasy.
Roll the dice, make your move और अपनी किस्मत बदलो। Download Ludo Fantasy now.
શા માટે મિત્ર બન્યો હત્યારો? ગળે ફાંસો આપી તીક્ષ્ણ હથિયારથી હત્યા. નમસ્કાર, ગુજરાત તકના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. mehsanaના કડીમાં મિત્ર જ બન્યો મિત્રનો હત્યારો. મિત્રએ મિત્રની હત્યા કરી લાશ પણ ફેંકી દીધી. પુરાવા નષ્ટ કરવાનો મિત્રએ કર્યો પ્રયાસ. પોલીસ તપાસમાં સામે આવ્યો ચોંકાવનારો ખુલાસો. શું હતો સમગ્ર મામલો, જોઈએ રિપોર્ટમાં. એક મિત્ર સગા ભાઈની ગરજ સારે છે, પરંતુ એ મિત્ર જ્યારે દુશ્મન બની જાય ત્યારે આવું જ કંઈક બન્યું છે mehsanaમાં. એક મિત્રએ જ મિત્રને મોતને ઘાટ ઉતારી દીધો. mehsana જિલ્લાના કડી તાલુકાના ડાંગરવા ગામ નજીક આ ઘટના બની છે. દર્શન પ્રજાપતિ અને ઋત્વિજ પ્રજાપતિ એકબીજાની નજીકમાં ધંધો કરતા હોવાથી મિત્રતા હતી, પરંતુ કોઈ અગમ્ય કારણોસર બંને વચ્ચે વિવાદ થતા મિત્રએ જ મિત્રને મોતને ઘાટ ઉતારી દીધો. ડાંગરવા નજીક સત્યમેવ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક નજીક ઋત્વિક પ્રજાપતિ પોતાના મિત્ર દર્શન પ્રજાપતિને લઈને ગયો હતો. કોઈ અંગત અદાવતમાં પહેલેથી જ ઘડાયેલા પ્લાન મુજબ ઋત્વિક પ્રજાપતિએ દર્શન પ્રજાપતિને ગળો ફાંસો આપી હથિયારથી ગળાના ભાગે ઈજાઓ કરી મોતને ઘાટ ઉતારી દીધો. પરિવારજનોએ શોધખોળ બાદ નંદાસણ પોલીસને જાણ કરી હતી. ડાંગરવા જીઆઈડીસીની એકાંત જગ્યાએથી દુર્ગંધ મારતી લાશ મળી આવી હતી. પોલીસે તરત જ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી.
નંદાસણ પોલીસ સ્ટેશનના ડાંગરવા ગામે એક યુવક, જેનું નામ દર્શ પ્રજાપતિ હતું, તેની હત્યા થઈ હોવાનું ધ્યાન પર આવેલું હતું. જે બાબતે તેના પિતા રમેશભાઈ પ્રજાપતિએ લેટ નાઇટ ગઈકાલે પોલીસ સમક્ષ પોતાની રજૂઆત આપેલી હતી. જે બાબતે પોલીસે બીએનએસના રેલેવન્ટ સેક્શન હેઠળ મર્ડરનો ગુનો દાખલ કરેલો છે અને અત્યારે અમે લાશનું જે પોસ્ટમોર્ટમ કરાવવાનું છે એની કાર્યવાહી પૂર્ણ કરેલી છે અને જે શંકાસ્પદ આરોપી છે ઋત્વિક પ્રજાપતિ, તેને અત્યારે અમે મારી કસ્ટડીમાં લીધેલો છે. આગળ તેની પૂછપરછ કરી કેવા કારણોસર આ હત્યા કરવામાં આવેલી છે. હાલ જે લાશ છે તેની સ્થિતિ જોતાં એવું લાગે છે કે તેને ગળે ટૂંપો આપીને અને કોઈ એક ઘાતક હથિયાર વડે તેના ગળાઓના ભાગે ઈજા કરી અને આ હત્યા નિપજાવેલી છે. પરંતુ ડિટેલની અંદર પૂછપરછ કરી અને હત્યાનું કારણ અને કેવી રીતે હત્યા કરવામાં આવી છે તે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવી રહેલું છે.
મિત્રએ જ મિત્રને મોતને ઘાટ ઉતારી દેવાનો મામલો નંદાસણ પોલીસે ઉકેલી નાખ્યો. મૃતકના પિતાની ફરિયાદના આધારે હત્યારાની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. mehsanaથી સંવાદદાતા મનીષ મિસ્ત્રીનો અહેવાલ.